HRK Intelligence ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જ્યારે પરિવારમાં કે મિત્રો વચ્ચે સ્વાસ્થ્ય અને બીમારીની વાત કરવી હોય એ સમયે ઉપયોગ થતા વાક્ય. હેલ્થ એન્ડ વેલબીઇંગ, આરોગ્ય અને સુખાકારી. I am feeling sick. હું બીમાર અનુભવું છું. I have a headache. મને માથાનો દુખાવો છે.
મને તાવ અને શરદી છે. I have fever and cold.
I have cough a lot. મને ખૂબ ઉધરસ છે.
I have diarrhea. મને ઝાડા થઈ ગયા છે.
મને પેટમાં સખત દુખાવો થાય છે. I have a severe stomach ache.
I need to see a doctor. મારે ડોક્ટરને બતાવવાની જરૂર છે.
I am going for a checkup. હું ચેકઅપ માટે જાઉં છું. I am getting a flu shot. મને ફ્લૂનો શોટ લાગી રહ્યો છે.
I have a sore throat. મને ગળામાં દુખાવો છે.
I'm on a diet. હું આહાર પર છું. I'm trying to lose weight. હું વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યો છું. I'm a vegetarian. હું શાકાહારી છું.
I'm going to the gym. હું જીમમાં જાઉં છું.
I am getting in shape. હું આકારમાં આવી રહ્યો છું. I am feeling better. મને સારું લાગે છે. I am recovering. હું સ્વસ્થ થઈ રહ્યો છું. I am going for a run. હું દોડવા જઈ રહ્યો છું. I am practicing yoga. હું યોગની પ્રેક્ટિસ કરું છું. I am going to the spa. હું સ્પામાં જાઉં છું. I am getting a massage. હું મસાજ કરાવું છું.
I am trying to be healthy. હું સ્વસ્થ રહેવાનો પ્રયાસ કરી રહ્યો છું. I am taking care of myself. હું મારી સંભાળ રાખું છું.
જો તમને આ વિડિયો જોવાનું ગમ્યું હોય તો સબસ્ક્રાઇબ, શેર, કમેન્ટ અને લાઇક જરૂર કરજો. વિડિયો જોવા બદલ આપનો આભાર.